ફૂલ બાકાજી કી બોલી ગઈ હે, ફૂલ બાકાજી કી.
આમ તો ખરાબ રોડ રસ્તા શહેરીજનો માટે માથાનો દુખાવો બની ગયા છે. એવી બિસ્માર હાલતમાં આપણને રોડ જોવા મળે અને એવી પરિસ્થિતિ વિશે લોકો વારંવાર રજૂઆત પણ કરે છે, પણ નિરાકરણ તો કંઈ મળતું જ નથી. અને આવા પ્રશ્નો સાથે જ રાજકોટ શહેરની મહિલાઓએ રોડ પર ચક્કાજામ કરી દીધો હતો અને ઉગ્ર રજૂઆત કરી હતી. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot.
અમારે ક્યાંય હાલવાની ક્યાંય સુવિધા નથી, કોર્પોરેટરની કોઈ જગ્યા નથી, અહીંયા ટીપીની જગ્યા મૂકેલી, તો અમારે આ જવાનું ક્યાં એ અમને પેલા કયો.
સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરી છે?
બધાયને કરી છે, બધાયને.
શું કહેવામાં આવે?
આવતા જ નથી, કોઈ આવતા નથી. અમે અહીંયા કેટલી ફેરે ઇકો વાળાના બધા પ્રશ્નો છે અમારે. અમારી સોસાયટીમાં કોઈ અહીંયા ડોકું અને જયા ચૂંટણી આવે એટલે પૈસા લાગવા આવે છે. બાકી અમે હે ને આ તો રોડ પૂરો કરીને જ રહીશું. આ કાલે કરશું, આજ નહીં પણ હજી આજ નહીં પૂરો કોઈ આવે ને તો કાલે અમે કરવા તૈયાર થઈ. અને ગમે એના મકાન હોય, ગરીબના મકાન પાડવા એને કોર્પોરેટરના ન પડે એવું નહીં બને.
એમ નહીં, કોર્પોરેટરો કે ધારાસભ્યો પૂછવા આવે છે?
કોઈ આવતા નથી. અત્યારે આવીને વહી ગયા બધા.
તમે રજૂઆત કરી છે?
હા, કેટલી કરી. અમારા જણ બિચારા થાકી ગયા છે જઈ જઈને.
અને અમે બાઈ રોડ વચ્ચે ઊભી ઊભી રહી છે હવારની 8 વાગ્યાની ઊભી છે.
હવારોની આમ નામ થાય. અમારે છોકરા ને બધા અને દીકરીઓ અહીં કોઈ જઈ ન થકત્યું.
શું થાય છે?
ઇકો વાળા ઉભા રહી રહીને જેમ આવે એમ બોલે છે. અને સોસાયટીના અમે નીકળતા તો ન ઓળખતા હોય, હાલો બેસી જાવ, હાલો બેસી જાવ, એના મનમાં જાણે છે હું ઈ.
ખાડો ખાડો
ખાડો જોઈ લ્યો.
અમે મહેમાન લઈએ, અમે રોડ સાઈડ નીકળેલા, અમારા મહેમાન લઈએ,
રાતે અમે દીકરીઓ કે કોઈ
આવી જાઓ, આવી જાઓ બેન, આવી એમ નામ ન બોલો.
અમારા મહેમાન લઈએ, અમારા સોસાયટી વાળા જાવું ક્યાં?
રાજકોટ શહેરમાં તિરુપતિનગર સોસાયટીમાં રોડ રસ્તા મુદ્દે બધી જ શેરીની મહિલાઓએ રોડ પર ચક્કાજામ કરી દીધો હતો. ગ્રીનલેન્ડ ચોકડી પાસે આવેલ તિરુપતિ નગરમાં સોસાયટીમાં સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરીને રોષ ઠાલવવામાં આવ્યો હતો. તેમણે ફરિયાદ કરતા એવું કહ્યું હતું કે ચાલવામાં પણ મુશ્કેલી પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યાંના રોડ રસ્તા એ સુધી ખરાબ થઈ ચૂક્યા છે. તે લોકોએ એવું પણ કહ્યું હતું કે સ્થાનિક કોર્પોરેટરને પણ અનેકવાર રજૂઆતો કરી છે, પણ કોઈ પૂછવા તક પણ નથી આવતું અને આ પ્રશ્નનું કોઈ પણ સમાધાન નીકળતું જ નથી. ઘણા લાંબા સમયથી ત્યાંના રસ્તાઓની હાલત ખૂબ ખરાબ છે. રહીશોને સતત હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, પણ તેમ છતાં નિરાકરણ તેમને નથી મળી રહ્યું. જોકે હાલ સંપૂર્ણ રસ્તા પર તે લોકો ઉતરી આવ્યા હતા અને ખૂબ જ આ બાબતે ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે પોલીસ પણ ત્યાં સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાના સતત પ્રયત્નો કર્યા હતા અને લોકો સાથે પણ વાતચીત કરી હતી. જે રીતે આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે કઈ રીતે ત્યાંના રોડની હાલત ખરાબ થઈ ગયેલી છે, ત્યાં કેવા ખાડાઓ પડી ગયેલા છે. અવારનવાર ફરિયાદ કરી છે તેમ છતાં પરિણામ ન આવ્યું, એને લઈને જ લોકોમાં આટલો રોષ જોવા મળ્યો હતો અને એ જ ઘટનાને પગલે મેયર અને તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. જોકે આ ઘટનાના ઘણા બધા વિડીયો આપણી સામે આવ્યા છે, જેમાં એક બાળક દ્વારા જે વિડીયો બનાવવામાં આવ્યો છે એ વિડીયો પર જો આપણે જોઈએ તો એમાં એવું કહેવાય રહ્યું છે કે પોલીસે લોકો પાસેથી ફોન લઈ લેતી હતી અને કઈ રીતે ત્યાં ટ્રાફિક પણ થયો હતો તે વિડીયોમાં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ.
જોકે તંત્રએ ત્યારબાદ પરિસ્થિતિ નિયંત્રણમાં લીધી હતી. પણ આવા પ્રશ્નો તો ઘણા બધા છે. રોડ રસ્તાઓને લઈને લોકોને છેવટે અકસ્માતનો પણ ભોગ બનવું પડે આવા કિસ્સાઓ પણ આપણી સામે આવી જ ચૂક્યા છે અને આવી ઘટનાઓ પણ બની જ રહી છે. ત્યારે આ બધા જ પ્રશ્નોનું નિરાકરણ ક્યારે આવશે એ પણ અત્યારે લોકમુખે સૌથી મોટો સવાલ ઊભો થયો છે. નમસ્કાર.